હતી એની એ જવાની, હતી એની એ મોટિયારી, અને હતો એનો ટાઈમ હું દેરું લાવું.
આમાં
ભાઈ રબારીઓ બહેના
તારા ભરોસે બેઠા છીએ અને તારો વિશ્વાસ છે.
ભક્તો, આ વસ્તી વચ્ચે બોલું છું કે હતી એની એ જવાની, હતો એનો માર્ગ, હતો એનો કોમ, પણ રસ્તાનો ઝઘડો દુનિયામાં ભાઈ એ આલજો મને છેલ્લે દાડે.
આમાં આમાં હાચો હાચો હાચો.
હું કરજો ભાઈ, આમ હું તમને માર્ગનો ઝઘડો રબારીઓ, આ બધી વસ્તી બેઠી છે ભક્તો,
હા હા તું કી આમાં તને જ હું પ્યો છે મારી જો.
તો જો આ પબ્લિક વચ્ચે બોલું છું, પૂરું ન કરી દો મારું નામ દેરું નતું.
આમાં
રબારીઓ બહેના બહુ મજા આવે બધી સભાને. પછી પાલોદરના પૂજારીઓ જોગણી માતાના એક કલમ તમારી આલુ,
બાપુ.
બાપુ બાપુ.
અને તમે જગત દેવીના પૂજારી છો
હા જગત
ભક્તો, કે મારો શંકર આલે, તમારી કુળદેવી આલે, તમારી જોગણી માતા આલે, અને મારો પ્રભુ આલે, અને મારો રોમ આલે. પણ વધાવો વાઘું એકવી એક પકવાન નહીં, આ તેવી આલે છે તો તમારી તેવી પોરા હોરાશો અને પૂરું કરી આલે,
તેવીનો છે. ઓ
બાપુ બાપુ.
ભગવાન આલે, સમય આલે, વેળા આલે, ટાઈમ આલે. ભાઈ બહેના માણસો બાજુ સભાના મહેમાન
જાહોર બોઘર નય ભાઈ વાઘ વરુણો તરા કેવા.
ભક્તો, બહુ મજા આવે બધી સભાને.
આમાં
અને મારા દેરાના ભગવાન રાખીને તમારો સમય બહુ લાવ્યો, તમારી વેળા બહુ લાવ્યો, તમારો ટાઈમ લાવ્યો, મારો પ્રભુ લાવ્યો, મારા દેરાના ભગવાન. પછી રબારીઓ, ઓર મારો લાભ પોચમનો અવસર હતો.
આમાં
સાચું.
એટલે લાભ પોચમના અવસરમાં હું માતાના મહારાજ બોલ્યો હતો કે ભાઈ આવતો લાભ પોચમનો મારો અવસર આવશે, એટલે ઓનાથી ડબલ ગણો આવશે. મારા ભગવાને બોલાવ્યું તું, મારી વેળાએ બોલાવ્યું તું, મારા ટાઈમે બોલાવ્યું કે ડબલ ગણો છે સિંગલ ગણો?
સુમા મારી નધાની વેળા.
એ બારીઓ વરહોડાના દેહી
માડી માડી
એક કલમ તમારી આલુ છે સભા વચ્ચે,
કેજે હો માં,
બે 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 બે.
કે મારો ભગવાન કહેવા દે, તમારો દેરો કહેવા દે, તમારો સમય કહેવા દે, મારી વેળા કહેવા દે, મારો ટાઈમ કહેવા દે, વખત
કેજે માં.
મા મા
અને સમય કહેવા દે. નવલે લઈને મારો ભગવાન બાવીનું વેણ ન કરે, મારો સમય ન કરે.
માડી માડી.
રમત એવી.
સત્યાવી ત્યાં તેવી આલ્યા છે.
બોલ બોલ.
ઠોચી દે, ઠોચી દે માથે દે.
રબારીઓ કોઈને દાઢી રાશી હતી?
બાધા બંદૂક રેડી.
ઈશ્વર આવે. બંદૂકી કે કોઈ
હું કુશું રાશિ છે. તમે કહો છો નહીં રાશિ, હું કુશું રાશિ.
મારી તું તો બધું ભાળે માં.
કોઈ વડવાઓમાં રાખેલી હોય.
કાલ બપોરે રાશિ છે, કાલ બાલ નહીં.
બાધા બંદૂક.
વાલા વાલા કોઈ રાશિ દાઢી બનાવે. આ કુટુંબમાં રાશિ.
મા મા.
એક બાજુ હારું થાય, મારો ભગવાન રાખશે, તમારી વેળા રાખશે. હું તો પોત હવનની વાત કરું છું જે.
મોટા હવારમાં કોઈ દાઢી રાખેલી તમારા કુટુંબ બાધાની મીઠે
આખા કુટુંબમાં ગમે તેને.